નમસ્કાર મિત્રો, સરના ફોર્મ ભરાવા શરૂ થઈ ગયા છે. સર મતલબ કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, આ એનું ફૂલ ફોર્મ થાય છે. હવે સરના ફોર્મ ભરવા માટે સૌથી મોટો જો કોઈને પ્રોબ્લેમ થતો હોય મિત્રો, તો 2002ની યાદી જે છે સરના ફોર્મ ભરવા માટે કમ્પલસરી જરૂર પડે છે અને ઘણા બધા લોકો પાસે 2002ની મતદાર યાદી જે છે કોઈની પાસે નથી હોતી. તો 2002ની મતદાર યાદી ક્યાંથી મેળવવી એ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. ત્યાર પછી બીજી વસ્તુ કે એમાં ત્રણ પ્રકારના ફોર્મ આવે છે ટોટલ. એક ફોર્મ આવે છે મિત્રો કે તમારે નવું મતદાર યાદીમાં નામ ઉમેરવાનું હોય તો એના માટે એ ફોર્મ આવે છે. આ મતલબ કે 18 વર્ષથી કોઈ ઉપરના જે લોકો હોય તો એના માટેનું ફોર્મ આવે છે. ત્યાર પછી બીજું ફોર્મ જે છે તો એ જે લોકો મૃત્યુ પામ્યા છે અથવા તો બોગસ જેના પણ ચૂંટણી કાર્ડ છે, બરાબર, મૃત્યુ પામ્યા છે, નામ કમી કરાવવાનું હોય તો એ બીજું ફોર્મ આવે છે. અને ત્રીજું ફોર્મ એટલે કે તમારે મતદાર યાદીની અંદર કોઈ પણ પ્રકારના સુધારા વધારા કરવાના હોય, નામ હોય, ફોટો હોય અથવા તો તમારે કોઈ એડ્રેસ બદલવાનું હોય, તમે બીજી જગ્યાએ રહેવા વયા ગયા હોય તો આવી રીતના કોઈ એડ્રેસ તમારે ચેન્જ કરવાના હોય તો એના માટે ત્રીજું ફોર્મ છે, બરાબર. તો આવા ત્રણ ફોર્મ જે છે, પરંતુ ત્રણ ફોર્મની પીડીએફ તમારે ક્યાંથી મેળવવી તો એ પણ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. અને ત્રીજી વાત, એક લાસ્ટ વાત જે છે કે મતદાર યાદીની અંદર જ્યારે પણ બૂથ લેવલ ઓફિસર તમારા ઘરે આવે ત્યારે તમારી પાસે કયા કયા ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે તો એના વિશે પણ આપણે વિગતવાર વાત કરીશું. એની એક આખી લિસ્ટ જે છે તૈયાર કરીને રાખી છે આપણે, અને આ બધી વસ્તુ જે ફોર્મ જે છે એની પણ પીડીએફ તૈયાર કરીને રાખી છે. તો આ વિડીયોના માધ્યમથી તમામ માહિતી આપણે જાણીશું મિત્રો. અને બીજી ખાસ બાબત એ જણાવી દઉં મિત્રો કે તમે સરનું ફોર્મ જો તમે હજુ સુધી ના ભર્યું હોય તો એનો એક વિડીયો મેં સ્પેશિયલ બનાવ્યો છે. એ વિડીયો તમે જોવા માંગતા હોય તો આ વિડીયોના એન્ડમાં તમને એની લિંક મળી જશે, તો એ વિડીયો પર તમે જોશો. પરંતુ પહેલાં આ વિડીયો તમે એક વખત જોઈ લો, ત્યાર પછી એ વિડીયો તમે જોશો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો આપણે કે એસઆરઆઈનું ફોર્મ ભરવા માટે 2002ની યાદી જે છે, મતદાર યાદી જે છે ક્યાંથી ડાઉનલોડ કરવી, ત્યાર પછી જે છે ફોર્મ ડાઉનલોડ ક્યાંથી કરવા, તો એ તમામ માહિતી જે છે તમને આ આર્ટિકલમાંથી તમને મળી જશે. તો પહેલાં જે છે આપણે વિગતવાર વાત કરીએ અને ત્યાર પછી તમને હું કહું કે ક્યાંથી તમારે ડાઉનલોડ કરવાનું છે. તો શરૂઆત કરીએ વિડીયોની. ગુજરાત સહિત ભારતના 12 રાજ્યોમાં 51 કરોડ જેટલા વોટર કાર્ડ જે છે ચેક થશે અને જેમાં 18 વર્ષથી ઉપરના જે લોકો હશે તો તેના નવા મતદાર યાદીમાં નામ ચડાવવામાં આવશે. જે લોકોના મૃત્યુ થયા હશે તો તેવા લોકોના નામ કમી કરી દેવામાં આવશે, હટાવી દેવામાં આવશે. જે લોકોના મતદાન જે છે, ચૂંટણી કાર્ડ જે છે એ બોગસ હશે તો એ પણ ચૂંટણી મતદાર યાદીમાંથી નામ જે છે એ પરમિનન્ટલી હટાવી દેવામાં આવશે. હવે મુખ્ય મુદ્દાની વાત કરીએ મિત્રો કે બીએલઓ જે છે, મતલબ કે બૂથ લેવલ ઓફિસર, જ્યારે પણ તમારા ઘરે ફોર્મ લઈને આવશે ત્યારે તમારે શું શું ડોક્યુમેન્ટ જે છે એ તમારે તૈયાર રાખવાના રહેશે, તો એના વિશે વાત કરીએ આપણે. પરંતુ ફોર્મ કેવી રીતે ભરવાનું છે, બરાબર, તો એનો ડિટેલમાં એક વિડીયો બનાવેલો છે, મતલબ આર્ટિકલ બનાવેલો છે, વિડીયો પણ બનાવેલો છે. તો એ આર્ટિકલ જો તમે વાંચવા માંગતા હોય તો આ પણ આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ અથવા તો કમેન્ટ બોક્સમાં રાખી દઈશ. તો ત્યાંથી તમે અહીંયા તમે ચેક કરશો, બરાબર, તેના માટે અહીં ક્લિક કરો, ફોર્મ કેવી રીતે ભરવું, તો અહીંયાથી તમે ડાયરેક્ટ આર્ટિકલમાં વયા જશો, બરાબર. મુખ્ય મુદ્દાની વાત કરીએ કે ભાઈ ડોક્યુમેન્ટ શું શું જોશે, ત્યાર પછી ફોર્મ ક્યાંથી ડાઉનલોડ કરવું એના વિશે વાત કરીએ આપણે.
તો બીએલઓ જ્યારે તમારા ઘરે આવે ત્યારે તમારે આટલા ડોક્યુમેન્ટ તૈયાર રાખવાના રહેશે, બરાબર? આ લગભગ જે છે 12 પ્રકારના ડોક્યુમેન્ટ છે, એમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ હોય તો તમારે ચાલશે. તો સૌપ્રથમ જે છે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, પીએસયુના નિયમિત કર્મચારી, પેન્શનરોને જારી કરાયેલા કોઈ પણ એક ઓળખ કાર્ડ, પેન્શન ચૂંટણી ચૂકવણી ઓર્ડર, બરાબર? આ જે સરકારી અધિકારીઓ હોય એના વિશે વાત કરી છે. ત્યાર પછી બીજા નંબરની વાત કરીએ આપણે તો 1/7/1987 પહેલાં સરકાર, સ્થાનિક અધિકારીઓ, bank, post office, LIC, PSU દ્વારા ભારતમાં જારી કરાયેલ કોઈ પણ ઓળખ કાર્ડ, પ્રમાણપત્ર અથવા તો દસ્તાવેજ જે છે તમે રજૂ કરી શકો છો. સક્ષમ અધિકારી દ્વારા ઇસ્યુ કરાયેલું જન્મનું પ્રમાણપત્ર જે છે એ તમે રજૂ કરી શકો છો. પાસપોર્ટ તો તમારી પાસે હોય તો એ રજૂ કરી શકો. માન્ય બોર્ડ યુનિવર્સિટી દ્વારા જારી કરાયેલ મેટ્રિક્યુલેશન શૈક્ષણિક પ્રમાણપત્ર, મતલબ કે 10-12નું પ્રમાણપત્ર અથવા તો કોલેજનું પ્રમાણપત્ર, ડિગ્રી તમે એ માન્ય જે છે પ્રમાણપત્ર માન્ય ગણાશે, એટલા માટે એ રજૂ કરી શકો છો. છઠ્ઠા નંબરની વાત કરીએ તો સક્ષમ રાજ્ય અધિકારી દ્વારા ઇસ્યુ કરાયેલ કાયમી રહેઠાણનું પ્રમાણપત્ર, મતલબ કે રહેઠાણનો દાખલો જે છે એ પણ તમે જો હોય તો તમે રજૂ કરી શકો છો. હવે સાતમા નંબરનું જે છે તો એ લગભગ બધા પાસે હોય છે, બરાબર? ઓબીસી, એસસી, એસટી અથવા તો સક્ષમ અધિકારી દ્વારા ઇસ્યુ કરાયેલ કોઈ પણ જાતિ પ્રમાણપત્ર, મતલબ કે જાતિનું પ્રમાણપત્ર જો તમારી પાસે હોય તો એ પણ માન્ય ગણાશે. આઠમા નંબરની વાત કરીએ તો સક્ષમ રાજ્ય અધિકારી દ્વારા ઇસ્યુ કરાયેલ કાયમી રહેઠાણનું પ્રમાણપત્ર, જે મેં હમણાં તમને કીધું તે પ્રમાણે. ત્યાર પછી વન અધિકારી પ્રમાણપત્ર, એ વન્ય અધિકારી જે ફોરેસ્ટના નોકરી કરતા હોય તો એના માટે લાગુ છે. ત્યાર પછી રાષ્ટ્રીય નાગરિક રજિસ્ટર, મતલબ કે એનઆરસી જે છે તો એ લગભગ ક્યાંય લાગુ નથી, તો લાગુ પડતો હોય તો બાકીની કોઈ જરૂરિયાત નથી. સરકાર દ્વારા કોઈ પણ જમીન, મકાન, પ્લોટ જે છે તમને ફાળવણી કરી હોય તો એનું પ્રમાણપત્ર તમારે જો તમારી પાસે હોય તો તમે રજૂ કરી શકો છો, બરાબર? દાખલા તરીકે આવાસ યોજનામાં તો તમને કોઈ સહાય મળી હોય અથવા તો પ્રમાણપત્ર મળ્યું હોય મકાન જે છે તો એનું પ્રમાણપત્ર તમે રજૂ કરી શકો છો. હવે ઘણા બધા મિત્રોનો પ્રશ્ન છે, મિત્રો કોમેન્ટ કરતા હતા ગયા વિડીયોની અંદર જ્યારે મેં ફોર્મ ભરવા માટેનો આખો વિડીયો બનાવેલો હતો ત્યારે, કે ભાઈ આધાર કાર્ડ જે છે માન્ય છે કે નહીં? તો આધાર કાર્ડ જે છે એ હાલ તો માન્ય નથી, બરાબર? પરંતુ એવું પણ નથી કે માન્ય નથી, પરંતુ 9/9/2025ના પત્ર નંબર 23/2025, અહીંયા નંબર પણ આપેલા છે, બરાબર, પરિશિષ્ટ. તો એમાં એક અમુક આદેશો આપવામાં આવેલા છે, એના નિયમો જે છે એ અનુસાર જો તમારો આધાર કાર્ડ હશે તો માન્ય ગણાશે, બાકી આધાર કાર્ડ માન્ય ગણાશે નહીં, બરાબર? ત્યાર પછી વાત કરીએ મતદાર યાદી સુધારણા માટે ત્રણ પ્રકારના ફોર્મ જે છે એ તમને હવે અહીંથી તમને જોવા મળશે. મેં તમને કીધું હતું એ પ્રમાણે કે છઠ્ઠા નંબરનું ફોર્મ જે છે તો ક્યાં કામ આવશે? તો કે મતદાર હોય, તમારું નામ હજી સુધી મતદાર યાદીમાં ન ચડ્યું હોય તો પછી તમારે છઠ્ઠા નંબરનું ફોર્મ ભરી અને બીએલઓને આપવાનું રહેશે, બરાબર? જેની ઉંમર 18 વર્ષથી ઉપરની હોય તેને. હવે ફોર્મ માટે અહીં ક્લિક કરો તો એના ઉપર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ સીધા જે છે એ તમે અહીંથી કોઈ પણ એક ઈમેલ આઈડી તમારી સિલેક્ટ કરવાની કે તો કરી લેવાની અને ત્યાર પછી ડાયરેક્ટ જે છે આ છઠ્ઠા નંબરનું ફોર્મની પીડીએફ તમને મળી જશે અને પ્રિન્ટ આઉટ કરી અને ફોર્મ ભરી અને તમારે દઈ દેવાનું છે. એ જ પ્રમાણે અહીંયા સાતમા નંબરનું ફોર્મ છે, તો સાતમા નંબરનું ફોર્મ શેમાં આવે? તો કે ભાઈ તમારે મૃત્યુ થયું હોય અને નામ કમી કરાવવું હોય તો એ સાતમા નંબરનું ફોર્મ ભરીને તમારે બીએલઓને આપવાનું હોય છે, બરાબર? એના માટે પણ અહીંથી તમને પીડીએફ મળી જશે, ક્લિક કરશો એટલે પીડીએફ મળી જશે. આઠમા નંબરનું ફોર્મ શેમાં કામ આવશે? તો કે તમારે કોઈ ભૂલ હોય, તેમાં તમારે કોઈ સુધારો કરવો હોય તો તમારે આઠમા નંબરનું ફોર્મ ભરવાનું રહેશે અને ત્યાર પછી અહીં ફોર્મ માટે ક્લિક કરો તો એના ઉપર તમે ક્લિક કરશો એટલે ફોર્મ ઓપન થઈ જશે. હવે લાસ્ટમાં જે છે મુખ્ય મુદ્દાની વાત કરીએ મિત્રો આપણે કે 2002ની મતદાર યાદીમાં તમારું નામ છે કે નહીં એ કેવી રીતે ચેક કરવું, તો એની પણ આખા ગુજરાતની લિસ્ટ જે છે અહીંયા આપેલી છે. તેના માટે અહીં ક્લિક કરો તો એના ઉપર તમે ક્લિક કરશો અહીંયા એટલે સીધું જે છે તમારે અહીંયા કોઈ પણ એક ઈમેલ આઈડી સિલેક્ટ કરી લેવાની અને તમામ તમારા જિલ્લાઓ જે છે એ અહીંયા ઓપન થઈ જશે અને એના સામે ગામડા વાઇઝ જે છે એ તમારો તાલુકો હોય તો એ આપણે ડાઉનલોડ કરી લઈએ, બરાબર? તો ડાઉનલોડ કરશો એટલે આ પ્રમાણે ઓપન થશે. થોડી વેઇટ થશે, વેઇટ કરવાની રહેશે તમારે. પીડીએફ જે છે ડાઉનલોડ થાય ત્યાં સુધી તમારે વેઇટ કરવાનો રહેશે મિત્રો. આ 15 MBની પીડીએફ છે, તો એ જ્યાં સુધી ઓપન મતલબ કે ડાઉનલોડ ન થાય ત્યાં સુધી તમારે વેઇટ કરવાની રહેશે. તો આપણે થોડી વેઇટ કરી લઈએ. તો એ ડાઉનલોડ થઈ ગઈ છે. તે પછી આ પ્રમાણની એ ફાઇલો જે છે ખોલશે અને અહીંયા પ્રમાણે જે છે તમારે જોતું જવાનું છે ભાઈ કે કયા ગામની અંદર તમારો તાલુકા વાઇઝ હશે, બરાબર? પછી તમારે આ પ્રમાણનું ગામ જે છે જોતું જવાનું અને તમારું નામ છે કે નહીં અથવા તો તમારા માતા પિતાનું નામ છે કે નહીં. તો અહીંયા આ પ્રમાણની લિસ્ટ જે છે અહીંયા સૌપ્રથમ જે છે અહીંયા 2002ની મતદાર યાદી છે અને આ પ્રમાણે અહીંયા નામો આવતા જશે. અહીંયા તમે આ પ્રમાણે તમે જોઈ શકશો કે ભાઈ 2002ની યાદીમાં મારું નામ છે કે નહીં. તો આખા ગુજરાતના તાલુકા વાઇઝ ગામડાની આખી અહીંયા યાદી આપેલી છે અને આ પ્રમાણે તમે તમારા તાલુકાની પહેલાં ડાઉનલોડ થશે અને ત્યાર પછી ગામડા વાઇઝ જે છે આ પ્રમાણે તમારે જોતું જવાનું રહેશે મિત્રો, બરાબર? તો આ તમામની લિંક જે છે હું નીચે એક જ લિંક છે આર્ટિકલની, હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. આ એક જ આર્ટિકલમાંથી તમને ફોર્મ પણ મળી જશે મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટ જોશે તો એ પણ તમને મળી જશે અને સાથે સાથે 2002ની જે યાદી જશે તો એ પણ તમે લાસ્ટમાં ક્લિક કરશો એટલે તમને મળી જશે મિત્રો. તો આ આર્ટિકલ જે છે એની લિંક હું નીચે રાખી દઉં છું. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો. અને ખાસ જે છે અત્યાર સુધી હું કોઈને એમ કહેતો નથી કે ભાઈ તમે શેર કરજો, પરંતુ આ વિડીયો જે છે અથવા તો આ આર્ટિકલ જે છે બીજા લોકોને શેર કરજો, જેથી કરીને ઘણા બધા લોકો એવા છે કે એને 2002ની મતદાર યાદી જે છે એની પાસે નથી, તો એને ખ્યાલ પડે કે ભાઈ 2002ની મતદાર યાદીમાં મારું અથવા તો મારા માતા પિતાનું નામ છે કે નહીં. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.